નરોડામાં આવેલ અંબિકા મંદિરમાં સિનિયર સિટીઝનની હાજરી વચ્ચે એક શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે આયોજન કરતા હેમલતાબેન કનુભાઈ કાર્પેન્ટર દ્વારા સિનિયર સિટીઝનોને ભક્તિ સાગર નામની એક ચોપડી વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમજ સિનિયર સિટીઝન દ્વારા ભજનો દ્વારા કનુભાઈ કાર્પેન્ટર એમના 24 વર્ષ પૂરા થતા તેમના શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેમાં અરિહંતનગર તેમજ બીજા સિનિયર સિટીઝનો અને સિનિયર લેડીઝ મહિલાઓએ ભાગ લીધો. આ તમામને અલ્પાહાર દ્વારા તેમજ ભક્તિસાગર નામના પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું. આ પુસ્તકમાં ભજનો અને હનુમાનજીની ચોપાઈ તેમજ ગણપતિની સ્તુતિઓનો ઉલ્લેખ કરવામાં આવેલ છે, જેથી આ પુસ્તકના વિતરણથી સિનિયર સિટીઝનોમાં હર્ષ જોવા મળ્યો હતો. જેમાં લીમડા મંડળમાં સેવા આપતા રાવલભાઈને જણાવ્યું હતું કે આ મંડળ છેલ્લા ઘણા વર્ષોથી ચાલે છે અને હું તેમાં 15 વર્ષથી જોડાયેલો છું. હેમલતાબેન તેમના પતિ અને સાસુ માટે આવા કાર્યક્રમો અવારનવાર લીમડા મંડળમાં કરતા આવ્યા છે અને કાયમ માટે કરતા રહેશે, જે સમાજ માટે એક દાખલારૂપ છે. Anil Raval, AB plus news, Ahmedabad.
આજે 24 વર્ષ પૂરા થઈને આજે 25મું વર્ષ મારા મિસ્ટરને ઓફ થઈ ગયો એ થયું છે. અને આજે લીમડા મંડળમાં એમના વતી
આજે તિથિ માટે એમને ભજનની ચોપડીઓ એમને છપાવી છે અને વિતરણ કરવાનું છે. અને પ્રસાદ તો પણ એ વારે વારે હેપી બર્થડે ઉજવવાનો હોય તો પણ અને એનિવર્સરી ઉજવવાની હોય તો પણ અને આ પુણ્યતિથિ ઉજવવાની હોય તો પણ એ પ્રસાદ અહીંયા આપે છે, આપે છે, આપે છે.
લીમડા મંડળમાં
અને આ મંડળનું નામ લીમડા મંડળ છે, અરિહંતનગર.
નરોડા ખાતે છે. ચેનલ.
હા, કેનલ ઉપર અરિહંતનગર અંબાજીનું મંદિર, ત્યાં અમારા લીમડા મંડળ લગભગ 15થી 17 વર્ષથી ચાલે છે અને અહીંયા ઘણી ઘણી સેવાઓ આપે છે.
દરરોજ પ્રસાદની વિનંતી.
અને કાયમ અમારે એટલા વર્ષથી પ્રસાદનું વિતરણ થાય છે, થાય છે અને થાય છે. ક્યારે પ્રસાદ વગર ભક્તો અહીંથી પાછા જતા નથી.
મારા મિસ્ટરની ચોપડી ફોટા સાથે મેં આજે છપાઈ છે ભક્તિ સાગરમાં.
જય સિયારામ, જય સિયારામ.
ભક્તિ સાગરમાં ભગવાન એમની આત્માને શાંતિ આપે અને દરેક આ ચોપડી વાંચે અને ભજન કરે એવી શુભકામના આપું છું.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.